સમસ્ત જોડિયા તાલુકાના રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનું સરસ્વતી સન્માન સમારોહ. જોડિયા તાલુકાના રાજપૂત સમાજ દ્વારા જોડિયા ખાતે તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ જોડિયા તાલુકા રાજપૂત સમાજના આયોજિત તેજસ્વી તારલાઓનો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને નેક નામદાર મહારાણા સાહેબ શ્રી કેસરીદેવસિંહજી ઝાલા તેમજ શિક્ષણ મંત્રી રાજ્ય કક્ષા ગુજરાત તેમજ માનનીય શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભાની ઉપસ્થિતિમાં યોજાયેલ હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે જયવીરસિંહ ઝાલા જામનગર, પી એસ જાડેજા ભાતેલ, મયુરધ્વજસિંહ જાડેજા રાજકોટ, યુવરાજસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, રણજીતસિંહ રાજપૂત પીઆઈ જોડિયા, કેડી જાડેજા પીએસઆઈ બાલંભા, ડોક્ટર શક્તાવત સાહેબ તેમજ જોડિયા તાલુકા રાજપૂત સમાજની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ઉપરોક્ત કાર્યક્રમને સફળ બનાવવા જોડિયા તાલુકા રાજપૂત સમાજ પ્રમુખ અરવિંદસિંહ જાડેજા તરાણા, ઉપપ્રમુખ સહદેવસિંહ ખુમાનસિંહ જાડેજા ટીમડી તેમજ મંત્રી શ્રી નરેન્દ્રસિંહ ચનુભા જાડેજા અંબાલા તેમજ જોડિયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા જોડિયા તાલુકા રાજપૂત સમાજે ખંતથી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ હતો. રિપોર્ટર લલિતભાઈ નિમાવત, બાલંભા.
એવું કંઈ નથી. તમે મનથી તમે નક્કી કરો કે મારે અહીં પહોંચવું છે તો સો ટકા એની સફળતા મળે. એટલે ક્યાંય પણ આવી વ્યવસ્થા હોય બીજી વાર ધ્યાન રાખે એટલા માટે હાવ સારું સારું અમે નથી બોલતા, સાચું બોલવું જોઈએ. જો સમાજને તમે આગેવાન તરીકે ત્યારે ટકોર નહીં કરો તો સમાજ ક્યારેય સુધરશે નહીં. આપણા સમાજની જામનગર અને દેવભૂમિ દ્વારકામાં બાપા હવા બે થી અઢી લાખ આપણા મતદારો છે. વસ્તી આપણી પાંચ લાખની વસ્તી હશે, એટલે નાની વસ્તી આપણી નથી. ભાયાત પણ આપણે મોટા છે, ખેડૂતમાં પણ મોટા છે. પણ હવે નાથે કરીને આપણે નાનું થવું હોય તો વાત અલગ છે. અહીંયા જોડિયામાંય તમારે એટલા ગામ છે, પણ એક ગામ હોય તોય આપણે રાજપૂતી આગેવાન જ હોય. જ્યાં સોસાયટી હોય અથવા કોઈ ગામમાં રાજપૂતના પાંચ કોયડા હોય તો આગેવાની રાજપૂત પાસે હોય, સો દરેક જ્ઞાતિના હોય, પણ એ રાજપૂત એનું રક્ષણ પણ એટલું કરતા હોય. સોસાયટીમાં પેલા રાજપૂતનો વિરોધ કરે કે ભાઈ રાજપૂત આવશે તો ઓલું થશે એમ, પણ એ રાજપૂત સમાજના આગેવાનને પાંચ વર્ષ રીએ તો એ આગેવાની બધી રાજપૂત સમાજને દરેક સમાજ સોંપતી હોય છે. કેમ કે એના ઉપર એને વિશ્વાસ હોય કે બાપુ અન્યાય નહીં કરે ને અન્યાય થવા પણ નહીં દે. એટલે રાજપૂત પહેલા આપણે હતા એ જ અત્યારે છે, મનથી આપણે નક્કી કરે અને આગામી દિવસોમાં જ્યારે આવીએ ત્યારે શિસ્તમાં રહીએ એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના.
ત્યારે યુવરાજભાઈ થોડીક વાત કરી, પણ મારે ઘણી વાત કરવી છે. જોડિયા તાલુકામાં પંદર ગામ છે અને જોડિયામાં લગભગ બે થી ત્રણ હજારની વસ્તી હશે. કેટલી હશે દીપસી? પાંચ હજારની વસ્તી છે ને? પાંચ હજારની વસ્તી તાલુકામાં છે. હવે અહીંયા સામે તમે પાંચસો જણા હોય અને અમે એટલા મહેમાન હોય, એ તમારી બધાની ઘટે ને અમારી ઘટે. સિંહ તો આપણે સિંહ જ છે, નાના હોય કે મોટા હોય. બીજું જ્યાં રહેતા હોય ત્યાંનું હવામાન રાજપૂતને ના લાગવું જોઈએ. રાજપૂત તો રાજપૂત તરીકે જ રહેતા હોય. આયોજન સમિતિ કરે છે એને હું અભિનંદન આપું છું, પણ સાથે સાથે તમે શિસ્ત હોવું જ જોઈએ. તમને કહું, હવે આની કમ પચાસ ખુરશી હોય, આની કમ દસ હોય, બેનું નીચે બેઠા હોય, પચાસ ટકા બહાર બેઠા હોય, આ રાજપૂતને ના શોભે આ પ્રોગ્રામ બધો. એમાંથી દસ ટકાનું જ મન આમાં હોય, આમાંથી ત્રીસ ટકા વાતું કરતા હોય. સામે દાયરા આમ જો તમે, હજી વરસાદ આવ્યો ત્યારે માત્ર અંદર હતા. સમાજ માટે તમે એટલો ટાઈમ ના કાઢી શકો? કેસરીસિંહ બાપા છે એટલે સ્ટેટ પરિવારના છે, રાજ્યસભાના સભ્ય છે. હવે એવડો ટાઈમ લઈને જ્યારે બબે કલાક તમારી પાસે પહાડવતા હોય, બીજા મહેમાનો પણ કેટલા કિંમતી હોય, ત્યારે તમે માત્ર વાતો કરીએ. આપણે લોકવરણમાંથી નથી આવતા, આપણે રાજપૂતને શોભે એવું આપણું વર્તન હોવું જોઈએ. અને આપણે બધા પ્રોગ્રામ ચાલુ થાય ત્યારે શિસ્તમાં જ બધાને રહેવું જોઈએ. આપણે બધા અડધા હોહોની મેળે રખડે, હોહોની રીતે આપણે વાતો કરીએ તો માત્ર આપણે જમવા જ માટે આવીએ છીએ. વડીલો જ્યારે ટાઈમ કાઢીને આવતા હોય, એનો કિંમતી ટાઈમ હોય, ત્યારે તો આપણે પણ એ રીતનું જ રહેવું જોઈએ. આ યુગમાં કોમ્પ્યુટર યુગ છે, એકવીસમી સદી છે, માણસ કોઈ ગરીબ છે જ નહીં. આપણે હાથે કરીને ગરીબ થાય તો ભલે, માણસ આ યુગમાં જે ધારે એ કરી શકે, જે તમે ઈચ્છો એ થઈ શકે. આમાં બાપા સિવાય તમને કહું, લગભગ શૂન્યમાંથી સર્જન, બાપાને તો વારસો નહીં તો સ્ટેટ આપણા રાજા કહેવાય, પણ બાકીના બધા શૂન્યમાંથી જ સર્જન કરીને અહીંયા બેઠા છે. તો તમે અને અમે બધા આપણે હરખા જ છે. આપણે જ્યાં રહેતા હોય ત્યાં આપણે એનું હવામાન ના લાગવું જોઈએ. આપણે આ યુગમાં પૈસા છે એ ખૂબ જરૂરી છે. કોમ્પ્યુટર, મેં ફરીથી કહું, કોમ્પ્યુટર યુગ છે, એકવીસમી સદી છે, દુનિયા ખૂબ આગળ ચાલે છે. આપણે બધા બે માટે દોડીએ છીએ, પૈસા કમાવા અને આપણા બાળકને ભણાવવા, એ ખૂબ જ જરૂરી છે. પણ સાથે સાથે જે સમાજમાંથી આવીએ એ સમાજનું સન્માન પણ એટલું ને એટલું આપણું હોવું જોઈએ. આપણે ગૌરવથી કહી શકવા જોઈએ કે હું અમે રાજપૂત છે. આપણી દીકરી જાતી હોય તો એને પણ નાના દીકરી હોય ને તો એને બા તરીકે આજે પણ લોકો સ્વીકારે છે, અને પાંચ વર્ષનો દીકરો જતો હોય તો એને બાપુ કહે છે. તો એ બા અને બાપુ તરીકે જ આપણે રહેવું જોઈએ. એટલે હું ફરીથી કહું છું કે આ યુગમાં પૈસા છે એ ખૂબ જ જરૂરી છે.
કોઈ સમાજનું આપણે નેગેટિવ વાત નથી કરવી, પણ બીજા સમાજમાંથી પોઝિટિવ વાત હોય સો સો ટકા આપણે લેવું જોઈએ. પોઝિટિવ જેટલી વાત હોય લેવું જોઈએ. હું અમારે બારાડી વિસ્તારની વાત કરું, આપણા જિલ્લાની વાત કરીએ, પાટીદારની, અમારે આયર સમાજની વાત કરીએ. બારાડીમાં આયર સમાજ આજથી વીસ વર્ષ પહેલા જેસીબી, હિટાચી જેસીબી વીસ લાખનું આવતું હતું. એક લાખ રૂપિયા ભરો, બે લાખ ભરો એટલે બાકીની લોન ફાઇનાન્સ મળતી હતી. ચાર જણા થઈ પચીસ પચીસ હજાર ભરી અથવા પચાસ પચાસ હજાર ભરી અને મશીન લઈ બીજા.
એને આપણી યુવા પેઢી આ માત્ર રીલ્સમાં ના કાઢે એની આપણે સાવચેતા રાખવાની જરૂર ખૂબ છે. કયો રીલ ક્યાં બને છે, કોણ બોલે છે, શું બોલે છે, બહુ ઊંડું તો મારે નથી ઉતરવું, પણ મૂછે લીંબુ ટીંગાય એ પ્રકારની વાતો સવારથી સાંજ સુધી આ રીલ્સમાં થતી હોય છે. પણ એનાથી કોઈ જાતનું મનોરંજન સિવાય બીજો કોઈ લાભ આપણા યુવા યુવા પેઢીને મળવાનો નથી. હા, ઘણી બધી એવી વસ્તુ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને મળે છે આ ટેકનોલોજીના યુગના અંદર કે જે આપણે જીવન જરૂરિયાત, પણ કઈ વસ્તુ જરૂરિયાતમાં આવે ને ક્યાં ન આવે એ ફેર ફેરમાં સમજ કરવાની આપણામાં ક્ષમતા હોવી જોઈએ. એટલે સારી વસ્તુમાં સારા લક્ષ્ય નક્કી કરી અને સારી રીતે આપણી યુવા પેઢી એનો લક્ષ્ય તય કરી અને સમાજનો ભવિષ્ય નિશ્ચિત કરે એવી અપેક્ષા રાખું છું. ભણતરના સાથે આ એકવીસમી સદીના અંદર આ બદલતી ટેકનોલોજી, બદલતા સમયના અંદર વડીલો કહી ગયા છે કે આ કલયુગના અંદર શું થશે. આ વાતાવરણ જે અત્યારે બદલાણું છે ને એ કલયુગનો ભાગ જ છે. હજી ઝાડવા કાપવામાંથી આપણે ફ્રી નથી થતા. આ તો હું જનરલ વાત કરું છું, ખાલી સમાજની. હજી પ્લાસ્ટિકમાંથી આપણે મુક્ત નથી થતા. જ્યાં સુધી આ પ્રવૃત્તિમાં આપણે ફેરફાર નહીં લાવે ત્યાં સુધી બિનજરૂરી નુકસાની સિઝન સિવાયના વરસાદ થતા રહેશે. કલયુગની ચર્ચા કરતા હોય ત્યારે સંસ્કૃતિ આપણી જીવિત રહે એ પણ ખૂબ જરૂરિયાત છે. હમણાં આપણે દીકરી બાઉની વાત કરી. આપણા દીકરીઓ માતૃશક્તિ જ્યારે ગામમાંથી નીકળતા હોય, આપણે ઘણા મંચ ઉપરથી આપણા બધા આપણને પ્રોત્સાહન કરતા હોય છે, આપણી માતૃશક્તિને વંદન કરતા હોય છે કે સમાજની માતૃશક્તિ જ્યારે પણ ગામમાંથી નીકળે ત્યારે આખા ગામને ખબર હોય કે આ ક્ષત્રિય સમાજની માતૃશક્તિ નીકળે છે, આ ક્ષત્રિય સમાજની દીકરી નીકળે છે. હું આ મુદ્દો એટલે ઉપાડું છું આજે, કેમ કે આ અત્યારે આ એકવીસમી સદીના અંદર આપણી સંસ્કૃતિ, આપણી કહું એટલે માત્ર ક્ષત્રિય સમાજ નહીં પણ ખરેખર ભારત દેશની સંસ્કૃતિ ક્યાં ગાડા પાટે ચડી ગઈ છે કહેવામાં હર્જ નથી, સ્વીકારવું પડે આપ.
હમણાં એક દાખલો આખા ગુજરાતના અંદર હમણાં બે મહિના પહેલાં નવરાત્રિનો પાવન અવસર હતો. નવરાત્રિના પાવન અવસર એટલે માતાજીના આરાધનામાં હવે તો જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ આપણી માતૃશક્તિ એક પારિવારિક વાતાવરણના અંદર ગરબો રમી શકે એવી વ્યવસ્થા બધે થઈ ગઈ છે. ખૂબ જરૂરિયાત છે. આ એક સંસ્કૃતિને એક જીવિત રાખવાનો એક દાખલો છે. બાકી આવો અમદાવાદમાં જો, મોટા શહેરોમાં જો, શ્રાદ્ધનો સમય હોય છે ને, શ્રાદ્ધ એ પ્રકારનો સમય જ્યારે આપણે આપણા પિતૃને યાદ કરતા હોય છે, એ શ્રાદ્ધના સમયના અંદર પણ દાંડિયા રાસ હવે થવા માંડ્યા છે. આ કયા પ્રકારની સિસ્ટમ છે એ મને નથી સમજાતું. કુદરતી વાતાવરણ બદલાવાનું હવે એક પરિસ્થિતિ આખા દેશના અંદર નિર્માણ થઈ છે. જો માત્ર રાજપૂત સંસ્કૃતિ નહીં પણ આ ભારત દેશની સંસ્કૃતિ જીવિત રાખવાની જવાબદારી હોય તો એ હજી રાજપૂત સમાજના ખંભે છે. મકુભાભાઈએ વાત કરી, થોડી કડવાશની વાત હતી, પણ સહમતિ આપણે બધા દર્શાવી. સમાજનો કાર્યક્રમ હોય એટલે શિસ્તના અંદર રહી અને આખા ગામ, આખા વિસ્તારને ખબર પડવી જોઈએ કે દરબારો ભેગા થયા હતા, સમાજ ભેગો થયો હતો, માતૃશક્તિ એમની મર્યાદામાં અહીંયા હાજર હતા અને ભાવિ પેઢીને આપણે બધા ભેગા થઈ અને સન્માન કરતા. આ જવાબદારી આપણા ઉપર જ આવશે. આ કોઈ આજની સમયના અંદર આ જવાબદારી કોઈ માથે લેશે નહીં. આ પ્રકારના જે દાંડિયા રાસ ને ડિસ્કો દાંડિયા જે થઈ રહ્યા છે, મૂળભૂત શું છે, માતાજીની આરાધનાના પાછળ શું કારણ છે, એ એ એ ભૂસાતું જાય છે. એને જીવિત જો આજે પણ કોઈ આખા ગુજરાતના અંદર તમે નજર ફરાવી લો, કોઈ પણ રાખતું હોય તો રાજપૂત સમાજ રાખે છે, આપણા આયોજકો રાખે છે અને એના અંદર પારિવારિક વાતાવરણના અંદર માતાજીના આરાધનાના ભાગરૂપે રમતા હોય તો એવા આપણા.